તો અમદાવાદના નરોડાની ગૌશાળામાં ગાયોની દુર્દશાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મનને વિચલિત કરી દે તેવા ગૌશાળાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બિલકુલ ઓછી જગ્યામાં ગૌવંશને રખાતી હોવાનો પુરાવો મળ્યો છે. ગાયની સંખ્યા વધુ હોવાને કારણે કેટલીક ગાય ગંભીર રીતે ઘાયલ પણ થઈ હતી. નરોડા ખાતે વિરાટ પાંજરાપોળ ગૌસેવા ટ્રસ્ટથી ચલાવવામાં આવે છે આ ગૌશાળા. ગાયની સંખ્યા વધુ હોવાથી ગાયના નિરણને પણ પડે છે તકલીફ. AMC અને પશુપાલન વિભાગ દ્વારા કડક પગલાં ભરવા ગૌ ભક્તોની માંગ છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા રાહુલ જોડાઈ ચુક્યા છે. રાહુલ, એક તરફ આપણે ગાયને ગૌ માતા, રાષ્ટ્રીય માતા જાહેર કરવાની વાતો કરી રહ્યા છે અને બીજી તરફ ગાયની આવી હાલત.
બિલકુલ, જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર ગાયો જે રસ્તામાં જે ફરતી હોય છે તેને કોર્પોરેશન દ્વારા ગૌશાળાની અંદર આપવામાં આવતી હોય છે, પરંતુ નરોડા ખાતે જે એક પ્રકારના જે દ્રશ્યો સામે આવે છે ખરેખર ચોંકાવનારા છે, જેને આપણે માતા તરીકેનો દરજ્જો આપતા હોઈએ છીએ તેની દુર્દશા કેવા પ્રકારની થઈ છે. કારણ કે જે જગ્યા ઉપર બસો થી પાંચસો ગાયો સમાઈ શકતી હોય તેવી જ જગ્યા ઉપર સાતસો જેટલી આઠસો જેટલી ગાયો જે છે રાખવામાં આવેલી છે. ઘણી બધી ગાયો એવી છે કે જે માદી હોય પણ નીચે બેસી પણ નથી શકતી, કારણ કે એટલું ખીચાખીચ ભરેલું જે ગૌશાળા છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને નરોડા ખાતે આવેલું જે વિરાટ પાંજરાપોળ છે ગૌ સેવા ટ્રસ્ટથી ચલાવવામાં આવી રહ્યું છે અને આ પ્રાઇવેટ ગૌશાળા નામે ચલાવવા માટે જે લૂંટ કરવામાં આવી રહી છે. જે પ્રકારના સૂત્રો દ્વારા માહિતી પડી રહી સામે છે કે વિરલભાઈ અને ચંદ્રેશભાઈ નામના જે બે વ્યક્તિ છે જેમના દ્વારા આ ખાનગી ટ્રસ્ટ છે ચલાવવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જામનગર અને અલગ અલગ જે ગ્રામ પંચાયત કે નગરપાલિકાની જે ગાયો છે તેને અહીંયા લાવવામાં આવે છે. નાની જગ્યા હોવાને કારણે ગાયો જે છે પરેશાન થઈ રહી છે. વધી પડતી જે ગાયો હોવાને કારણે નીચે બેસી નથી શકતી, પરંતુ જે ઘાસ ખવડાવવામાં આવે છે તે પણ ઘાસ ખાઈ શકતી નથી. પીવાના પાણીની પણ યોગ્ય વ્યવસ્થા ના હોય તેવા જે છે માલધારી સમાજના લોકો જે છે આક્ષેપો કરવા. સાથે સાથે ગૌવંશો દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે AMC અને પશુપાલન જે વિભાગ છે તે પણ આ આ ગૌશાળાના જે ટ્રસ્ટીઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર રાહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. આપણી સાથે સહયોગી વિકાસ પણ જોડાઈ ચુક્યા છે. વિકાસ, એક તરફ આપણે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની વાતો કરી રહ્યા છે, બીજી તરફ કહી રહ્યા છીએ કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો પણ વાસ હોય છે, પરંતુ જો ગાયની આવી હાલત હશે તો આપણને કાં તો આપણને આવનારી પેઢીને ગાયના આશીર્વાદ કેવી રીતે મળી શકશે?
બિલકુલ બિલકુલ પ્રતિપાલસિંહ, અને કરુણતા પણ એ છે ને એ બેવડી નીતિ પણ છે, કારણ કે એક બાજુ સ્થિતિ એ છે કે મહાકુંભમાં કે જ્યાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો એકઠા થાય છે, સંતો મહંતો પૂજારીઓ એવું કહી રહ્યા છે કે ભાઈ તમે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરો, અને ગુજરાતના અમદાવાદમાં સ્થિતિ એવી છે કે આપણે જેને માતાનું બિરુદ આપ્યું છે એ ગાય કે જેમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું વસવાટ છે, એ જ ગાયની આવી કરુણતા, આવી દયનીય હાલત. શરમ આવી જોઈએ સત્તાધીશોને, એ સીએનસીડી વિભાગને, સત્તાધીશ સત્તાધીશોને કે જે ગાયના નામે મત લેવા તો દોડી જાય છે, પરંતુ ગાયને જ્યારે સવલત આપવાની વાત આવે છે, સુવિધા આપવાની વાત આવે છે, ત્યારે તેની સામે જોતા પણ નથી. આ એ જ લોકો છે, આ એ જ રાજકીય નેતાઓ છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ગાય માતાને યાદ કરે છે, પરંતુ ગાય માતા અત્યારે એ એ સ્થિતિમાં છે, ટળવળી રહી છે, એની ટીસ આ લોકોને સંભળાતી નથી. આ એ તમામ એ તમામ જે નેતાઓ છે તેની સામે લપડાક સમાના દ્રશ્યો છે કે આખરે તમે ગાયના નામે મત તો લીધા, પરંતુ ગાયની કેવી હાલત તમે કરો છો તે તમે જુઓ છો. આ અગાઉ પણ આપણે અમદાવાદમાં દાણી લીમડા વિસ્તારમાં જોયું હતું કે પાંજરાપોળમાં કે તે જે ઢોરવાડામાં ત્યાં કેવી રીતે ખીચોખીચ ગાયોને ભરવામાં આવી હતી અને અનેક એવી માસૂમ ગાયોના મોત થઈ ગયા હતા. અને જ્યારે પોસ્ટમોર્ટમ થયું ત્યારે આપણે જોયું કે ગાયના પેટમાંથી પ્લાસ્ટિકનો કચરો મળી આવ્યો હતો. જી હા, હજારો ટન પ્લાસ્ટિકનો કચરો ગાયના પેટમાંથી મળી આવ્યો હતો. એટલે કે આપણે જેને માતાનું સ્વરૂપ આપ્યા, જે માતાનું બિરુદ આપ્યું છે, એ ગાય માતાને આપણે પ્લાસ્ટિક ખવડાવીએ છીએ, એમને આપણે કચરો ખવડાવીએ છીએ. અને એ સ્થિતિ કે જેસીબીની મદદથી તેમને ત્યાંથી એક એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવામાં આવે છે અને આના જ કારણે તેમાં અનેક એવા રોગ પણ ફેલાતા હોય છે. આ ગાયો ટળવળે છે, આ ગાયો હેરાન પરેશાન થાય છે, પરંતુ તેમની સામે જોવા કોઈ તૈયાર નથી. આમાં સરકારની પણ એટલી એટલી જ બેદરકારી છે, અધિકારીની પણ એટલી બેદરકારી છે, સત્તા પક્ષ વિપક્ષ તમામે તમામ એટલા બેદરકાર છે, કારણ કે આ ગાયના નામે તમે રાજનીતિ તો ખૂબ જ કરો છો, પરંતુ ગાયને જ્યારે સહુલિયત આપવાની, તેને સુવિધા આપવાની હોય ત્યારે તમે પાછી પાની કરો છો. એનો મતલબ એમ કે તમારી આ રાજનીતિ ફક્ત તમારા વોટ પૂરતી છે, તમારા ફાયદા પૂરતી છે. તમારા મનમાં આ ગાય માતા પ્રત્યે કોઈ માન, કોઈ સન્માન, કોઈ પ્રેમ નથી. એ વારંવાર ફલિત થતું રહેશે. આવા કેટલા દ્રશ્યો આપણે જોવાના છે. રાજકોટમાં આપણે જોયું હતું કે એક સાથે અનેક એવી ગાયોના મોત થઈ ગયા હતા, અનેક એવા મૃતદેહ આપણને મળ્યા હતા. તેમાં પણ સીએનસીડી વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, કોર્પોરેશન વિભાગ હોય, બધા ખોટા ખોટા દાવા કરે છે, ખોખલા વાયદા કરે છે, પરંતુ વાસ્તવિકતા વારંવાર સામે આવે છે. આમાં જનતાએ જાગવાની જરૂરિયાત છે, જનતાએ અવાજ ઉઠાવવો પડશે. જે પણ લોકો તમારી પાસે ગાયના ગાયને બદલે મત માંગવામાં આવે છે, હિન્દુત્વની વાતો કરનારા લોકો છે, તેમને પણ ઉઘાડા પાડવા જરૂરી છે. અને આમાં સૌથી મૂળ મૂળ પ્રશ્ન એ છે કે આ જે મૂંગા પશુઓ છે તેમની સામે આપણે જોવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. જી પ્રતિપાલ.
જે વિકાસ, બીજી તરફ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજમાં જ્યારે મહાકુંભ ભરાયો છે ત્યાં પણ ધર્મ સંસદ ભરાઈ હતી અને ત્યાં પણ સાધુ મહાત્મા સંતો છે તે ગાયનું પૂજન કરે છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. તેઓ પણ માંગ કરી રહ્યા છે માંગ કરી રહ્યા છે કે તેને રાષ્ટ્રમાતા જાહેર કરવી જોઈએ. મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં પણ તેને રાજ્યમાતાનું બિરુદ આપવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં ક્યારે આપવામાં આવશે તે પણ સવાલ છે.
બિલકુલ, આ ખૂબ જ મોટી લાંબી ડિબેટ છે ને પહેલા ભલે તમે રાષ્ટ્રમાતા જાહેર કરો, તેને રાજ્યમાતા જાહેર કરો, પરંતુ શું માતાની હાલત આવી હોવી જોઈએ? શું માતાને આપણે આવી આવી દયનીય સ્થિતિમાં મૂકી દઈશું? શું માતાને આપણે આ રીતે પ્લાસ્ટિકનો કચરો ખવડાવીશું? શું માતાને આપણે મરવા મૂકી દઈશું? આ બધા ઘણા બધા સવાલ આપણી સામે છે ને એવું નથી પહેલી વાર, આવા ઘણા વર્ષોથી આ સવાલ ચર્ચાતો રહે છે. પરંતુ આજે રાષ્ટ્રમાતા જાહેર કરો, રાજ્યમાતા જાહેર કરો, એમાં તેમનો ફક્ત તેમનો હેતુ એ જ છે, તેમનો સિદ્ધાંત એ છે કે આપણે ગમે તેમ કરીને મત મેળવવા છે. આપણે જો આ બિરુદ તેમને આપી દઈશું, આપણને લોકો મત આપશે, પરંતુ એ લોકોએ મતમાં મતની જે આખી માયાજાળ રચી છે તેમાં લોકોને ભરમાવી રહ્યા છે, ગાયો પણ હેરાન પરેશાન થઈ રહી છે. મારો સવાલ અહીંયાના સત્તાધીશો, અમદાવાદની જ વાત કરું છું, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આખરે શું પગલાં લેશે? શું જવાબદાર જે સત્તાધીશો છે, અહીંયાના સંચાલકો છે, શું તેમની સામે કોઈ કાર્યવાહી થશે ખરા? શું આમાં કોઈ પગલાં લેવામાં આવશે ખરા? કારણ કે ઠંડુ પાણી હર હંમેશ રેડી દેવામાં આવે છે. દાણી લીમડા વિસ્તારમાં જે ભરવાડ સમાજે, રબારી સમાજે પણ જે હલ્લાબોલ કર્યો હતો એ કેસમાં શું થયું? એ પણ આખો મામલો દબાવી દેવામાં આવ્યો હતો. અહીંયા સમાજના લોકોએ પણ જોરદાર વિરોધ કર્યો હતો, ધરણા પ્રદર્શન કર્યા હતા. એ કેસમાં શું થયું કોઈને ખબર નથી. હવે એક બાદ એક આવો વિડીયો સામે આવતા રહે છે. નરોડા વિસ્તારમાં પણ હવે આ વિડીયો સામે આવ્યો. શું અહીંયાના સંચાલકો સામે કોઈ કાર્યવાહી થશે ખરા? જે જવાબદાર AMC ના અધિકારીઓ છે, સીએનસીડી વિભાગના લોકો છે, શું તેમની પર કાયદેસરની કાર્યવાહી થશે ખરા? એક મોટો સવાલ છે. અને આ બધાની વચ્ચે, આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે એક સત્ય, એક નગ્ન સત્ય એ છે કે અહીંયા આપણી ગાય માતાને હેરાન કરાઈ રહી છે, આપણી ગાય માતા અહીંયા ટળવળી રહી છે, તે અહીંયા પરેશાન થઈ રહી છે, પરંતુ તેની સામે જોનાર કોઈ નથી. ગુજરાત ફર્સ્ટનો હેતુ એ જ છે કે ગુજરાતમાં જ્યાં પણ ગાય માતા છે તેને માટે રખે રખડ તેને કરાય, બજેટ આપવામાં, બજેટ તો ખાસું એવું દર વર્ષે જ્યારે બજેટ આવે છે ત્યારે વાત થાય છે કે આટલા આપણે ઢોરવાળા ઉમેરીશું, તેના માટેનું આટલું બજેટ એલોકેટ થઈ રહ્યું છે, આ આટલી વ્યવસ્થા આપવામાં આવી રહી છે. શું પાંજરાપોળ વધારે બનાવવાની જાહેરાત થઈ, ગાયોની સ્થિતિ બદલાઈ જશે? જવાબ મળે છે ના. વારંવાર આવા વિડીયો આપણને જોવા મળે છે. ગઈકાલે પછી આ બધા આ પ્રેસ કોન્ફરન્સ થશે, મીડિયામાં જવાબ આપવામાં આવશે કે ભાઈ આમાં તો આ ભૂલ થઈ ગઈ, આમાં આ ભૂલ થઈ ગઈ, પરંતુ તમારી ભૂલમાં, તમારી આ ગફલતમાં ગાયો પરેશાન થાય છે, લોકો પણ આમાં રોષે ભરાઈ રહ્યા છે. હવે જનતાએ આ બાબતે અવાજ ઉઠાવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સત્તાધીશો હવે તેમના કાન સુધી અવાજ નથી પહોંચતો, કારણ કે તેમને ખબર છે કે આખી જે સિસ્ટમ રચાયેલી છે, આખી જે નેક્સસ ચાલી રહ્યું છે, નેટવર્ક ચાલી રહ્યું છે, તેમાં તેમને કોઈ ઊની આંચ નથી આવવાની, તેમને કશું ફરક નથી પડતો, કશું થવાનું નથી. પરંતુ જો જનતા ઉગ્ર થશે, જનતા અવાજ ઉઠાવશે, તો પછી આ સત્તાધીશો સુધરશે. પ્રતિપાલ.
જી વિકાસ, જે રીતે આપણે જણાવ્યું કે ચોક્કસથી બજેટમાં પણ એની ફાળવણી કરવામાં આવતી હોય છે. ગૌચરની જમીન હોય કે ગૌશાળા હોય, અવારનવાર રખડતા પશુ ઢોર વિશે પણ જે કાયદા બનાવવામાં આવે છે, પરંતુ હકીકતમાં કાયદા હોય છે તે માત્ર કાગળ ઉપર રહેતા હોય છે અને હકીકતમાં તેનું જે અમલીકરણ થવું જોઈએ તે નથી થતું. અને ત્યારબાદ આપણે કહેતા હોઈએ છીએ કે રખડતા ઢોરના પશુના કારણે આવું થઈ ગયું, તેવું થઈ ગયું, પરંતુ જે કહેવત પણ છે કે તમે જેવું વાવશો એવું જ તેવું લણશો. તો જો હકીકતમાં આપણે ગાય માતા સાથે આવો વ્યવહાર કરીશું તો ચોક્કસથી તે સ્થિતિ પણ ઊભી થવાની જ છે.
બિલકુલ, એટલે આપણે જે રીતનું અત્યારે પરિસ્થિતિ નિર્માણ કરી રહ્યા છે, પછી આવનારી પેઢીને પણ તે નુકસાન થવાનું છે, ભવિષ્યની પેઢી તેને પણ નુકસાન થશે. આપણી સાથે માલધારી આગેવાન ફોનલાઈન પર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. લાલજીભાઈ દેસાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, નાગજીભાઈ જોડાયા છે, માફ કરશો. નાગજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. અમદાવાદના નરોડા વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો કે જ્યાં ખીચોખીચ ગાયોને ભરવામાં આવી છે, દયનીય સ્થિતિ છે, શું કહેશો આપ આ બાબતે?
હા, તમારા બધાની મહેરબાની, જીવદયા પ્રેમીઓની મહેરબાનીથી આ બધા વીડિયો બહાર આવે છે અને લોકોને ઉજાગર કરે છે. જેની જવાબદારી છે એ લોકોને તો પેટનું પાણી નથી હલતું.
હમ
દાખલા તરીકે પાંજરાપોળમાં ગાયો મરતી હોય, કોર્પોરેશનના ડબ્બામાં મરતી હોય, અથવા તો કોઈ કસાઈઓ રાત્રે ચોરી કરીને મારી નાખતા હોય. ગાયો તો બધી બાજુ મરી જ રહી છે, પશુઓ તો.
હમ
ચિંતા તમારા ન્યૂઝ ચેનલ કરે છે ને ગૌ ભક્તો કરે છે, જેને સત્તામાં બેઠા છે અથવા તો જે લોકોને વિવિધ સંગઠનો ચલાવે છે, વીએચપી છે, આરએસએસ, એ લોકો બહાર આવવું જોઈએ. આજે ગાયની તો સ્થિતિ આજે તમારા જેવા gujarat first જેવા ચેનલમાં બતાવીને લોકો સુધી પહોંચાડે છે ત્યારે ખબર પડે છે લોકોને. એટલે મારી સ્પષ્ટ છે, તમારી જવાબદારી છે, એ લોકો છટકી રહ્યા છે અને આમાં જે જવાબદાર લોકો છે એની સામે ગુજરાત સરકારે સામે આવીને ફરિયાદ નોંધાવવી જોઈએ અને કડકમાં કડક સજા કરવી જોઈએ. આ તો લાવવામાં કોઈ સરકારી તંત્ર બહાર નથી લાવ્યું, ગૌરક્ષકો અથવા સામાન્ય પ્રજાએ વીડિયો વાયરલ કર્યા છે.
બિલકુલ, આભાર નાગજીભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો જે ગૌ પ્રેમીઓ છે, સમાજના આગેવાનો છે, રોષ વ્યક્ત કરી રહ્યા છે, કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ થઈ રહી છે. પ્રતિપાલસિંહ.
જી, આભાર વિકાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.